વડોદરામાં સુસેન તરસાલી રોડ ઉપર ડમ્પર ચાલકે કારને અડફેટમાં લેતા લોકટોળા એકત્ર થઈ ગયા હતા. વડોદરા કોર્પોરેશન ડમ્પર ચાલકે કારને અડફેટમાં લીધી હતી. વડોદરા શહેરના સુસેન તરસાલી રોડ ઉપર આનંદબાગ સોસાયટીની સામે વડોદરા મહાનગર સેવા સદનના કચરો ઉઠાવનાર ડમ્પર ચાલકે એક કારને પાછળથી ટક્કર મારતા કાર ગોળ ગોળ ફંગોળાઈ હતી. ડમ્પર ચાલક ત્યાંથી ભાગી જવાની કોશિશ કરતો હતો. પાછળથી આવતા બાઇક ચાલકે જાગૃત નાગરિક તરીકે પોતાની ફરજ બજાવતા આગળ જઈને ડમ્પર ચાલકને ઊભો રાખ્યો હતો. અકસ્માતની ઘટના સ્થળે લોકટોળા એકઠા થઈ ગયા હતા. ફોર વ્હીલર અને અન્ય બે વાહનને ટક્કર માર્યા બાદ આ ડમ્પર ચાલક લોકટોળા ભેગા થઈ જતા મારની બીકે ત્યાંથી ભાગી ગયો હતો. લોકોનું કહેવું છે કે આ ડમ્પર ચાલક અને ક્લીનર બેઉ નશાની હાલતમાં હતા, દારૂ પીધેલી હાલતમાં હતા. ઘટના સ્થળે એકસો બાર જનરક્ષક પોલીસના બે વાહનો આવી પહોંચ્યા હતા. દૂર દૂર સુધી અકસ્માતને લીધે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટના સ્થળે વિસ્તારના કાઉન્સિલર ઘનશ્યામભાઈ પટેલ આવી પહોંચ્યા હતા, જેમણે જણાવ્યું હતું કે અગાઉ પણ આ રીતે ઘટનાઓ થઈ છે. ડમ્પર ચાલકો બેફામ બન્યા છે, પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરે છે. ડમ્પર અને ક્લીનરને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. ડ્રાઈવરની શોધખોળ મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા શરૂ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.